ભગવાન સ્વયં નારાયણ જે છે એ દેવહૂતિ માતાના ગર્ભે કપિલ ભગવાન થઈને આવે છે. 1 મહિનો, 2 મહિના, 3 મહિના એમ પ્રસૂતિના 10-10 મહિના પૂર્ણ થાય છે. ત્યારે દિવ્ય વાતાવરણ બન્યું છે અને દિવ્ય વાતાવરણની અંદર અલમ્ય સુગંધ ફેલાવી છે. અને એવા સમયની અંદર ભગવાન કપિલનો જન્મ થાય છે. બોલો કપિલ ભગવાન કી જય. અને કપિલ ભગવાનનો જન્મ થવાથી વાતાવરણ એટલું રમણીય બન્યું છે કે દેવો પણ એમના દર્શને આવતા જાય છે. બધા જે રમાડવા આવ્યા હોય છે એમાં બ્રહ્માજી પણ પોતાના પુત્રો સાથે ત્યાં પધારે છે અને કપિલ મુનિને ભગવાનના દર્શન કરે છે, એમને રમાડે છે ભગવાનને. સામે કંદર્પ ઋષિ પણ ખૂબ પ્રસન્ન થાય છે કે બ્રહ્માજી અહીંયા પધાર્યા. ત્યારે બ્રહ્માજીએ જે છે એ કંદર્પ ઋષિને પ્રસ્તાવ મૂક્યો કે આ બાજુ તમારી બધી યુવાન દીકરીઓ છે અને આ બાજુ મારા પુત્રો છે, જો તમારી અનુકૂળતા હોય તો આપણે એમના લગ્ન કરાવીએ. એટલે એ પ્રમાણે બ્રહ્માજીના પ્રસ્તાવને તો કોઈ ઠુકરાવી શકે નહીં. એટલે એવી રીતે કંદર્પ ઋષિની જે જે પુત્રીઓ હતા એમના લગ્ન જે જે છે એ બ્રહ્માજીના પુત્રો સાથે કરાવવામાં આવે છે. જે વશિષ્ઠજી હતા એમની સાથે અરુંધતી છે, એમના લગ્ન કરાવે છે. પછી સતી અનસોયાજી છે, અનસોયાજીના લગ્ન અત્રિમુનિ સાથે થાય છે. એટલે આવી રીતે બધી પુત્રીઓના જે બધા લગ્ન સંપન્ન થાય છે. અને એ પછી કપિલ મુનિ જે છે એ ધીમે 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 મોટા થતા હોય છે. અને પછી જે છે એ કપિલ મુનિએ જ્યારે મનુરાજા શત્રુપાનો, મનુરાજાને શત્રુપા બંને જ્યારે દેવહૂતિનો જે હાથ હોય છે એ કંદર્પ ઋષિને સૂપે છે, ત્યારે કંદર્પ ઋષિએ કહેલું હોય છે કે જ્યારે તમારી દીકરીને વસ્તાર થઈ જાય અને દીકરીઓ થોડી મોટી થઈ જાય, એમના વિવાહ સંપન્ન થઈ જાય, પછી હું ગૃહસ્થ જીવન છોડી અને પાછી ભગવાનની ઉપાસનામાં લાગી જઈશ.
તો એ પ્રમાણે એમને યાદ આવે છે કે હવે મારે આ ઉપાસના તરફ જવું જોઈએ. અને એ પછી કપિલ ભગવાન જ્યારે મોટા થઈ જાય છે એટલે કંદર્પ ઋષિ જે છે એ વનમાં ઉપાસના માટે ચાલ્યા જાય છે. કંદર્પ ઋષિ અત્યાર સુધી તો એમના જે દેહૂતિ છે, એમના ધર્મપત્ની, એમને અનેક પ્રકારનું સુખ આપ્યું છે. કારણ કે એમને એટલું મોટું એ વખતે યોગ શક્તિથી વિમાન બનાવ્યું, વિમાનની અંદર બાગ બગીચા અને આખો જે એમને વિહાર કર્યો એ અદ્ભુત હતો. અને પોતાની યોગ માયાથી એમને રત્ન જડિત તો એમના પલંગ હતો અને એટલી રાજાના ત્યાં ના હોય એવી સુખ સાહેબી જે છે ને એ દેહૂતિને આપી છે. પણ પતિનો સંયોગ હતો ત્યાં સુધી પ્રભુ પ્રાપ્તિ તરફ જવાનું મન ના થયું. પણ જ્યારે પતિનો વિયોગ થાય છે પછી હૃદયની અંદર એક વિયોગ અગ્નિ ઉત્પન્ન થતી હોય. આપણે જેને સૌથી પ્રિય હોય એ વ્યક્તિ આપણી પાસે ના હોય ને એટલે વૈરાગ્ય આવે. અને વૈરાગ્ય એવું વૈરાગ્ય આવે કે બધું છોડી દેવાની ઈચ્છા થાય. એટલે એવું વૈરાગ્ય જે છે ને એ દેહૂતિમાને જાગ્યું છે. અને એ પછી કપિલ ભગવાનને પૂછે છે કે કપિલજી, બેટા કપિલ, કે તારા પિતા કહેતા હતા કે તું ભગવાન છે, વાત સાચી છે? એટલે કપિલ ભગવાન કે હા માં, વાત સાચી છે. તો કે ભગવાનને પ્રાપ્ત કઈ રીતે થવાય? ભગવાનને પ્રાપ્ત થવું હોય તો શું કરવું પડે? ત્યારે કપિલ મુનિએ સાંખ્ય શાસ્ત્ર બનાવ્યું હોય છે, જેને કપિલ ગીતા કહેવાય છે, કે જે હમણાં આપણા બધું શીખી ગયા કે ભાઈ પાંચ જ્ઞાનેન્દ્રિયોને નિયંત્રણ કઈ રીતે રખાય, પાંચ કર્મેન્દ્રિયોને કઈ રીતે નિયંત્રણ કરવી, યોગ અનુષ્ઠાન કઈ રીતે કરાય. એ યોગ અને અનુષ્ઠાનના સિદ્ધાંતો જે છે એ બધા દેહૂતિ માતાને કપિલ મુનિ શીખવાડે છે. પછી ભગવાન જોડે કહે છે કે તમે ભગવાન હોય તો તમે મને કહો કે આ જીવ જગતમાં કઈ રીતે આવે છે, જીવ આ જગતમાં કઈ રીતે આવે છે અને એની ગતિ શું હોય છે. ત્યારે કપિલ મુનિ છે ને પોતાની માતાને બધું રહસ્ય સમજાવે છે કે બ્રહ્માજીએ જે આ મૈથુન સૃષ્ટિ અત્યારે રચી છે, એ મૈથુન સૃષ્ટિની અંદર અત્યારે જે સંતાન ઉત્પન્ન થતું હોય તો એ પુરુષના તેજ અને સ્ત્રીના રજમાંથી ઉત્પન્ન થાય છે. પુરુષનું તેજ અને સ્ત્રીનું રજ મળે એટલે માત્ર ને માત્ર ગર્ભની અંદર એક પરપોટો બને છે.
અને એ પરપોટો ધીમે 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 ચનોઠડીના બી જેવડો થાય છે. ચનોઠડીના બીથી બોળના ઠળિયા જેવડો થાય છે. અને બોળના ઠળિયાથી ધીમે ધીમે આ પરપોટો મોટો થઈ અને એનું મોટું સ્વરૂપ લે છે. અને મોટું સ્વરૂપ લે એટલે ધીમે ધીમે એને કાન આવે છે, ધીમે ધીમે એને આંખો આવે, નાક આવે, એમ કરીને શરીરના અંગ અને ઉપાંગો હોય એ બધા વૃદ્ધિ પામે છે. અને આ ક્રિયા 6 મહિના સુધીની અંદર પૂર્ણ થાય છે. અને 6 મહિનાની અંદર એ ક્રિયા જ્યારે એની પૂર્ણ થાય એ પછી આ જીવાત્માની અંદર હું સ્વયં પરમાત્મા એનામાં એને પૂર્વ જન્મમાં જે જે કંઈક પણ કર્મો કર્યા હોય એ કર્મોની એને હું પ્રતીતિ કરાવું છું. ગર્ભની અંદર એ જીવને મેં ઊંધો લટકાયેલો હોય છે, એ જે જે ઊંધો લટકેલો હોય એ અભિષ્ટ વસ્તુઓ વચ્ચે રહેતો હોય, મળ અને મૂત્રની વચ્ચે રહેતો હોય. એ મળ મૂત્રની વચ્ચે રહેતા રહેતા માં તીખું ખાતી હોય તો એને એની અસર થતી હોય, માં ખાટું ખાતી હોય તો એની અસર થતી હોય, અને અંદર રહેલી નાની નાની જીવાતો આ જે છે એ જીવને કરડતી હોય. નાની નાની જીવાતો જે ગર્ભમાં રહેલી છે એ ગર્ભમાં રહેલી જીવાતો એને કરડતી હોય, પણ જીવને એટલો મેં પાંગડો બનાવેલો છે કે એ કશું જ કરી શકતો નથી, માત્ર ને માત્ર યાતના જ વેઠે. અને યાત્રા વેઠવી એના પૂર્વજન્મના જે જે કંઈ પણ કર્મો કર્યા છે બધા કર્મો એને યાદ કરાવું છું. જો તે આવા પાપ કર્યા હતા, આમ કર્યું તું, તેમ કર્યું તું, એ બધું જીવાત્મા એક એક વસ્તુને કબૂલતો જાય છે. અને જીવાત્મા જ્યારે એ બધી વસ્તુને કબૂલતા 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 છેવટે એના પાપનો પોકાર કરી લે છે. એના પાપનો પોકાર થઈ જાય છે કે મેં આ બધી બહુ ભૂલો કરી છે. અને શુદ્ધ ચિત્તથી ભગવાનનું ધ્યાન ધરવા લાગે છે કે ભગવાન, તમે મારા જે જે કર્મો થયા, જે જે અવતારો થયા, આગળ જે જે મેં યોનિઓમાં જન્મ લીધો, એ બધામાં જે જે પણ પાપ કર્યા છે બધા ભગવાન એને યાદ કરાવે, પ્રતીતિ કરાવે કે જે તે આવા આવા કર્મો કર્યા છે ને એટલે તને હું આ સજા આપી રહ્યો છું. અને બધા જ્યારે પોકારે છે ને અને ભગવાન જોડે કોલે બંધાય છે કે ભગવાન, જે થયું એ થયું, પણ હવે હું કોઈ પાપ કર્મ નહીં કરું. તમે મને જન્મ આપશો એટલે હું તમારું જ નામ લઈશ, તમારું જ ભજન કરીશ, તમારું જ યજન કરીશ. અને આ પ્રમાણે આવા કોલે આ જીવ બંધાય છે ને ત્યારે પ્રસૂતા નામનો વાયુ જે છે એ આ જગતની અંદર પ્રસૂતા દ્વારા એ ગર્ભમાંથી બાળકનો જન્મ થાય છે. અને એ બાળક જન્મ લીધા પછી પણ એને મેં પાંગડો જ બનાવી રાખેલો છે. જન્મ લીધા પછી એને ભૂખ લાગે તો એ જાતે જમી ના શકે, તરસ લાગે તો એક સાથે પાણી ના પી શકે. અને ધીમે ધીમે એ જીવાત્મા છે એને જે મેં યાદ શક્તિ, જે જે બધું ગર્ભમાં યાદ કરાયું હતું એ યાદ શક્તિ પાછી લઈ લઉં છું અને એ જીવાત્માને પછી પાછો આ જગતમાં રમતો મૂકી દઉં છું.